અઢારમી લોકસભાના પહેલા સત્રની શરૂઆતમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ સહિતના દિગ્ગજોએ સાંસદ તરીકે લીધા શપથ. કેબિનેટ મંત્રી સી આર પાટીલે સાંસદ તરીકે ગુજરાતીમાં, તો વડોદરાના સાંસદ હેમાંગ જોશીએ સંસ્કૃતમાં લીધા શપથ. પ્રધાનમંત્રી મોદીએ મીડિયા સંબોધનમાં કહ્યું, દેશને જવાબદાર વિપક્ષની જરૂર, નાટક અને નારેબાજીથી નહીં ચાલે સંસદ. ઇમરજન્સીને ગણાવ્યો લોકશાહી પરનો કાળો દાગ, પચીસ જૂનના દિવસને ગણાવ્યો કલંકિત દિવસ. ગુજરાતમાંથી ચૂંટાયેલા જેપી નડ્ડા રાજ્યસભામાં બન્યા ગૃહના નેતા. જેપી નડ્ડાએ લીધું પિયુષ ગોયલનું સ્થાન. મોદી સરકારે જેપી નડ્ડાને આપી મહત્વની જવાબદારી. નીટ પરીક્ષામાં ગેરરીતિ મામલે કેન્દ્ર સરકાર એક્શન મોડમાં. ગોધરા પહોંચેલી સીબીઆઈની ટીમને ગોધરા પોલીસે એક હજારથી વધુ પાનાનો અહેવાલ કર્યો સુપરત. તો બીજી તરફ શિક્ષણ મંત્રાલયે બનાવેલી હાઈ લેવલ કમિટીની મહત્વની બેઠક. બેઠકમાં પરીક્ષા પદ્ધતિમાં સુધારો અને એનટીએની નિષ્પક્ષ કામગીરીની કરાઈ રહી છે સમીક્ષા. ડ્રગ્સના દૂષણને ડામવા માટે રાજ્ય સરકાર કટિબદ્ધ. રાજ્યમાં ચાલુ વર્ષે નોંધાયા ડ્રગ્સના એકસો ઓગણત્રીસ કેસ, બસો છ આરોપીની કરાઈ ધરપકડ, તો બસો બાવીસ કરોડ ચૌદ લાખનો મુદ્દામાલ કરાયો જપ્ત. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું, માનવતા જીવનને બચાવવા અમે લડતા રહીશું ડ્રગ્સની જંગ. રાજ્યમાં સાર્વત્રિક વરસાદ. જામનગર, વલસાડ અને દેવભૂમિ દ્વારકા સહિત ત્રણ જિલ્લાઓમાં રેડ એલર્ટ. અન્ય જિલ્લાઓમાં પણ હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગની આગાહી. શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે યોજી સમીક્ષા. શાળાની ત્રુટીઓ છ મહિનામાં પૂર્ણ કરવા અધિકારીઓને આપી સૂચના. નવી શિક્ષણ નીતિ અંતર્ગત પાંચથી છ વર્ષની ઉંમરના અગિયાર લાખ તોતેર હજાર બાળકોને અપાશે પ્રવેશ. અને આઈસીસી ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ઓસ્ટ્રેલિયાએ ટોસ જીતી પસંદ કરી બોલિંગ. વરસાદના કારણે મેચ રદ થાય તો પણ ભારતની સેમીફાઇનલમાં એન્ટ્રી પાકી.